ઝાલોદ રામસાગર તળાવમાં ન્હાવા પડેલા બે વ્યક્તિઓના ડૂબી જવાતા ફાયર વિભાગ દ્વારા તેઓને બચાવી લેવાયો. સમગ્ર મામલો મોકડ્રીલ થતાં હાસ લોકોએ હાશકારો લીધો. આજે તારીખ ઓગણત્રીસ છ બે હજાર ચોવીસ શનિવારના રોજ સાંજે પાંચ કલાકે મળતી માહિતી અનુસાર ઝાલોદ નગરના રામસાગર તળાવ ખાતે બે વ્યક્તિઓના ડૂબી જવાના સમાચાર નગરના ફાયર વિભાગ તેમજ એમ્બ્યુલન્સને મળતા તૈયારીમાં ફાયર વિભાગના કર્મચારીઓ તેમજ એકસો આઠ એમ્બ્યુલન્સના કર્મચારીઓ રામસાગર તળાવ ખાતે પહોંચ્યા હતા. સમગ્ર બનાવ સંદર્ભે મોકડ્રીલ હોવાથી તળાવમાં કોઈ ડૂબ્યું નથી તેવું સાંભળતા ઉપસ્થિત સૌ લોકોએ હાશકારો લીધો હતો. સમગ્ર ઘટનાની વાત કરીએ તો ફાયર વિભાગના ઇન્ચાર્જ બચુભાઈ તેમજ તેમની ટીમ દ્વારા સુંદર કામગીરી અને સમય સૂચકતાથી જે તળાવમાં ડૂબી રહેલા બંને વ્યક્તિઓને બચાવી લેવામાં આવ્યા હતા. આ સમાચાર વાયુ વેગે નગરમાં ફરતા ફરતા તળાવમાં મોટા પ્રમાણમાં જે લોકો ઉમટી પડ્યા હતા. ત્યારબાદ ઉપસ્થિત સો લોકોને નગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા મામલતદારના કર્મચારીઓને સાથે રાખી મોકડ્રીલ કરવામાં આવ્યું હોય તેવી વાત કહેતા સમગ્ર જે ઉપસ્થિત લોકો છે તેઓએ હાશકારો અનુભવ્યો હતો અને આ યોજવામાં આવેલા મોકડ્રીલમાં ફાયર વિભાગની સુંદર કામગીરીને લોકોએ બિરદાવ્યા પણ હતા. ગુજરાત સરકાર દ્વારા વર્ષા ઋતુ બે હજાર ચોવીસની પૂર્વ તૈયારીના ભાગરૂપે અચાનક આવી પડેલા આપત્તિને પહોંચી વળવા માટે મોકડ્રીલ કરવાની સૂચના આપી હતી, જે અંતર્ગત નગરપાલિકા પણ આ મોકડ્રીલમાં ભાગ લીધો હતો. તેના ભાગરૂપે ફાયર બ્રિગેડના ઇન્ચાર્જ બચુભાઈ દ્વારા સમગ્ર ઘટનાનું વાસ્તવિક પરિસ્થિતિ હોય તેમજ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સૌ કોઈ ઉપસ્થિત લોકોને આ હકીકતે જે બે વ્યક્તિઓ ડૂબતા હોય અને નગરપાલિકાના ફાયર વિભાગના કર્મચારીઓ દ્વારા તેઓને બચાવી લેવામાં આવ્યા હોય તેવું જ લાગ્યું હતું. અંતે આ બાબતે મોકડ્રીલ હોવાની વાત સૌ લોકોને જાણકાર આપવામાં આવી હતી અને તળાવમાં કોઈપણ વ્યક્તિ ડૂબ્યું નથી અને સમગ્ર મામલો મોકડ્રીલ હોવાથી સૌ ઉપસ્થિત લોકોએ હાશકારો પણ લીધો હતો.